Aniruddhsinh Jadeja ના સમર્થનમાં મોટી સભા. ચાલો Ribda ચાલો Ribda ના સોશિયલ મીડિયા પર એ પોસ્ટરો વાયરલ થયા છે. ક્ષત્રિય સમાજના યુવા આગેવાન રવિરાજસિંહ એ આખી ઘટના મામલે નિવેદન પણ આપ્યું છે. અનિરુદ્ધસિંહને યોગ્ય ન્યાય મળે તે માટે આ સંમેલનની અંદર પ્રાર્થના કરીશું.
Aniruddhsinhji Mahipatsinh Jadeja Ribda એમની સાથે જે અન્યાય થયો છે એમને યોગ્ય ન્યાય અપાવવા માટે એ કોઈ સમાજ, કોઈ આગેવાન કે કોઈ કાયદાના વિરોધમાં નથી, માત્ર સર્વ સમાજના અને ક્ષત્રિય સમાજના ભામાશા અનિરુદ્ધસિંહજી સાહેબ રીબડાને યોગ્ય ન્યાય મળે એટલી માટે ભેગું થવાનું છે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. સમાચારોની શરૂઆત કરીએ. Ribda ખાતે મહાસંમેલનને લઈને હવે ચર્ચાઓએ જોર પકડ્યું છે. Ribda ખાતે મહાસંમેલનને લઈને સોશિયલ મીડિયાના માધ્યમથી જે ચર્ચાઓ ચાલી રહી છે એ ચર્ચાઓની વચ્ચે ક્ષત્રિય સમાજના યુવા આગેવાન રવિરાજસિંહ ગોહિલનો વિડીયો સામે આવ્યો. Aniruddhsinh Jadeja ના સમર્થનમાં મોટી સભા. Ribdaમાં અનિરુદ્ધસિંહના સમર્થનની અંદર મોટી સભાનું એક આયોજન કરાવવામાં આવ્યું છે. ચાલો Ribda ચાલો Ribdaના સોશિયલ મીડિયા પર એ પોસ્ટરો વાયરલ થયા છે. જો કે પોસ્ટર વાયરલ થતાની સાથે જ Aniruddhsinh Jadejaના સમર્થનની અંદર Ribda મુકામે સભાનું આયોજન જે કરાયું છે એ સભાનું આયોજન પાંચ સપ્ટેમ્બરના રોજ કરવામાં આવ્યું છે. ક્ષત્રિય સમાજના યુવા આગેવાન રવિરાજસિંહ એ આખી ઘટના મામલે નિવેદન પણ આપ્યું છે. Aniruddhsinh Jadejaની સજા માફીને લઈ આ આખે આખી ઘટનામાં તેમના જે સજા માફી ગુજરાત હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટમાં રદ કરવામાં આવી છે તેને લઈને આ સંમેલન યોજવાની તૈયારી છે. રવિરાજસિંહે કહ્યું કે સાથે મળીને મા ભગવતીના ચરણોમાં પ્રાર્થના કરીએ, અનિરુદ્ધસિંહને યોગ્ય ન્યાય મળે તે માટે આ સંમેલનની અંદર પ્રાર્થના કરીશું. તેમના પરિવારનું ઋણ ક્યારેય ભૂલવું ન જોઈએ, આ નિવેદન રવિરાજસિંહ દ્વારા આપવામાં આવ્યું છે. સાથે તેમણે એમ પણ કહ્યું છે કે આપણી નૈતિક ફરજ છે કે સર્વે સમાજને Ribdaમાં હાજર રહેવું જોઈએ અને Aniruddhsinh Jadeja અને તેમના પરિવારના સમર્થનમાં ઊભું રહેવું જોઈએ. જાડેજાના સમર્થનની અંદર આ સૌથી મોટી સભા Ribdaની અંદર થવા જઈ રહી છે. Aniruddhsinh Jadejaના સમર્થનની અંદર સભાની સાથે સાથે જે રવિરાજસિંહનો વિડીયો સોશિયલ મીડિયામાં હાલ વાયરલ કરવામાં આવી રહ્યો છે, તેમણે આખી આ ઘટના મામલે એમ પણ કહ્યું છે કે ક્ષત્રિય સમાજની દીકરીઓ માટે જ્યારે સંકુલની જરૂર હતી એ દરમિયાન અનિરુદ્ધસિંહે એ કોઈ પણ વ્યક્તિ તેમને મળવા ગયું એ પહેલા જ તેમણે એમ કહ્યું કે આજે સમાજને જ્યારે જરૂર છે ત્યારે તેમને સૌથી પહેલા હાકલ કરી હતી, સૌથી પહેલા તેમને જમીન આપવા માટે તેમણે તૈયારી દર્શાવી હતી. જો કે આ ઘટનાની સાથે સાથે તેમણે મહિપતસિંહ જાડેજાની એ કહાની પણ તેમણે કરી હતી કે મહિપતસિંહ જાડેજાએ એક ક્ષણની અંદર એ એકોતેર કરોડ રૂપિયા દાનમાં આપ્યાની જે વાત જે છે તે પણ તેમના દ્વારા કરવામાં આવી હતી ને તેમની સાથે સાથે એક વાતનો ઉલ્લેખ એ પણ કર્યો છે કે જ્યારે એકોતેર કરોડ રૂપિયા દાન એક કલાકની અંદર તેમણે આપ્યા હતા ત્યારે એમ પણ કહ્યું હતું કે આ સમાજને જ્યારે જરૂર પડશે ત્યારે હજુ પણ હું વધુ રૂપિયા આપવા માટે તૈયાર છું, દાન આપવા માટે તૈયાર છું. આ હાકલ એ મહિપતસિંહ જાડેજાએ કરવામાં આવી હતી. જો કે આ તમામ વાતોને લઈને રવિરાજસિંહ જાડેજાએ સોશિયલ મીડિયાના માધ્યમથી એક વિડીયો બનાવી વાયરલ કર્યો છે. વાયરલ વિડીયોની અંદર Aniruddhsinh Jadeja અને તેમના પરિવારના ઋણ ચૂકવવાની સમય અત્યારે આવ્યો હોવાની વાત પણ તેમના દ્વારા કરવામાં આવી છે. જે આ પરિવારે ક્ષત્રિય સમાજને આપ્યું છે એના બદલ હવે સર્વે સમાજે તેમનું ઋણ ચૂકવવાનો સમય આવ્યો હોવાની વાત એ રવિરાજસિંહે કરી છે. શું કહ્યું ક્ષત્રિય સમાજના યુવા આગેવાન ભાવનગરથી રવિરાજસિંહે, સાંભળો એ પણ.
એક આહવાન સર્વ સમાજ અને ક્ષત્રિય સમાજ માટે કે આવો આપ સૌ યોગ્ય ન્યાય માટે Ribda પધારો. આગામી તારીખ પાંચ નવ બે હજાર પચીસ એટલે કે શુક્રવારના રોજ સર્વ સમાજના અને ક્ષત્રિય સમાજના ભામાશા અનિરુદ્ધસિંહજી મહિપતસિંહ જાડેજા Ribda એમની સાથે જે અન્યાય થયો છે એમને યોગ્ય ન્યાય અપાવવા માટે થઈ અને Ribdaની અંદર જે મહિપતસિંહજી બાપુ પરિવાર જે આશાપુરામાનું મંદિરની સ્થાપના કરી છે, આ મંદિરની અંદર સર્વ સમાજ અને ક્ષત્રિય સમાજ એકઠા થઈ અને એમાં ભગવતીની ચરણોમાં એવું પ્રાર્થના કરીએ કે સર્વ સમાજના અને ક્ષત્રિય સમાજના ભામાશા અનિરુદ્ધસિંહ સાહેબને યોગ્ય ન્યાય મળે. આપણે આજે પ્રાર્થના કરવાના છે એ કોઈ સમાજ, કોઈ આગેવાન કે કોઈ કાયદાના વિરોધમાં નથી, માત્ર સર્વ સમાજના અને ક્ષત્રિય સમાજના ભામાશા અનિરુદ્ધસિંહજી સાહેબ Ribdaને યોગ્ય ન્યાય મળે એટલી માટે ભેગું થવાનું છે. ખાસ કરીને મારા ક્ષત્રિય સમાજે સાહેબ આજે ભામાશા પરિવારનો જે ક્ષત્રિય સમાજ ઉપર ઉપકાર છે એ ક્યારેય ન ભૂલવો જોઈએ. જામકંડોરણાની અંદર જ્યારે એક એવી વાત બહાર આવી કે આપણા સમાજના દીકરી બાઓને ભણવા માટે આપણે એક સંકુલ બનાવવાનું છે, અને આ વાત જ્યારે આપણા સમાજના સુરવીર અનિરુદ્ધસિંહ સાહેબ Ribdaના કાને આવી અને સાહેબ ત્યારે આ સુરવીર એવું કીધું કે સાહેબ એ કરોડો રૂપિયાની ભલે જમીન હોય, સાહેબ એ જમીન સોનાની લગડી અને કરોડો રૂપિયાની હતી. ત્યારે સાહેબ અનિરુદ્ધસિંહજી સાહેબે એવું કીધું કે જો મારા સમાજના દીકરીઓ ભણતા હોય તો સાહેબ એ જમીન હું એકલો ખરીદી અને મારા સમાજને આપીશ અને આપી. સાહેબ આ ઋણ આપણા સમાજે ક્યારેય ન ભૂલવો જોઈએ. સાહેબ આજ આ પરિવાર ઉપર આફત આવી છે, અનિરુદ્ધસિંહ ઉપર આફત આવી છે, ત્યારે તમારી અને મારી નૈતિક ફરજ છે કે આપણે પાંચ તારીખના રોજ Ribdaમાં હાજર રહીએ અને આ પરિવારને યોગ્ય ન્યાય મળે એટલા માટે મા ભગવતીને પ્રાર્થના કરીએ. અને સર્વ સમાજ માટે સાહેબ, સર્વ સમાજના માતાઓ બહેનો માટે એકોતેર એકોતેર કરોડ રૂપિયાનું દાન મહિપતસિંહ બાપુ કરતા હોય સાહેબ, યાદ રાખજો, એકોતેર કરોડ રૂપિયાનું દાન મહિપતસિંહ બાપુ કરતા હોય ને એવું કહેતા હોય કે હજી પણ સર્વ સમાજની ને મારા સમાજના કોઈ પણ દીકરી બાઓને જરૂર પડે તેથી સાહેબ આ Ribda પરિવારનો ડેલો ખુલ્લો છે. તો સાહેબ સર્વ સમાજને વિનંતી કે સર્વ સમાજ માટે એકોતેર એકોતેર કરોડ રૂપિયાનું દાન કરતા હોય ને છતાં કહેતા હોય કે જેદી પણ આ સમાજને જરૂર પડે તેથી હું બેઠો છું. તો સાહેબ આજે આ સમાજ આ પરિવાર ઉપર આફત આવી ત્યારે સર્વ સમાજની ફરજ છે કે આવો આપ સૌ આગામી તારીખ પાંચ નવ બે હજાર પચીસને શુક્રવારના રોજ Ribdaમાં ભગવતી આશાપુરામાના ચરણોમાં પ્રાર્થના કરીએ અને અનિરુદ્ધસિંહ બાપુને યોગ્ય ન્યાય મળે એટલા માટે માં ભગવતીના ચરણોમાં પ્રાર્થના કરીએ. એક આહવાન સર્વ સમાજ અને ક્ષત્રિય સમાજ માટે કે આવો આપ સૌ યોગ્ય ન્યાય માટે Ribda પધારો. આગામી તારીખ પાંચ નવ બે હજાર પચીસ એટલે કે શુક્રવારના રોજ સર્વ સમાજના અને ક્ષત્રિય સમાજના ભામાશા અનિરુદ્ધસિંહજી મહીપતસિંહ જાડેજા Ribda એમની સાથે જે અન્યાય થયો છે એમને યોગ્ય ન્યાય અપાવવા માટે થઈ અને Ribdaની અંદર જે મહીપતસિંહજી બાપુ પરિવાર જે આશાપુરામાનું મંદિરની સ્થાપના કરી છે, આ મંદિરની અંદર સર્વ સમાજ અને ક્ષત્રિય સમાજ એકઠા થઈ અને એમાં ભગવતીની ચરણોમાં એવું પ્રાર્થના કરીએ કે સર્વ સમાજના અને ક્ષત્રિય સમાજના ભામાશા અનિરુદ્ધસિંહ સાહેબને યોગ્ય ન્યાય મળે. આપણે આજે પ્રાર્થના કરવાના છે એ કોઈ સમાજ, કોઈ આગેવાન કે કોઈ કાયદાના વિરુદ્ધમાં નથી, માત્ર સર્વ સમાજના અને ક્ષત્રિય સમાજના ભામાશા અનિરુદ્ધસિંહજી સાહેબ Ribdaને યોગ્ય ન્યાય મળે એટલી માટે ભેગું થવાનું છે. ખાસ કરીને મારા ક્ષત્રિય સમાજે સાહેબ આજે ભામાશા પરિવારનો જે ક્ષત્રિય સમાજ ઉપર ઉપકાર છે એ ક્યારેય ન ભૂલવો જોઈએ. જામકંડોરણાની અંદર જ્યારે એક એવી વાત બહાર આવી કે આપણા સમાજના દીકરી બાઓને ભણવા માટે આપણે એક સંકુલ બનાવવાનું છે, અને આ વાત જ્યારે આપણા સમાજના સુરવીર અનિરુદ્ધસિંહ સાહેબ Ribdaના કાને આવી અને સાહેબ ત્યારે આ સુરવીર એવું કીધું કે સાહેબ એ કરોડો રૂપિયાની ભલે જમીન હોય, સાહેબ એ જમીન સોનાની લગડી અને કરોડો રૂપિયાની હતી. ત્યારે સાહેબ અનિરુદ્ધસિંહ સાહેબ એવું કીધું કે જો મારા સમાજના દીકરીઓ ભણતા હોય તો સાહેબ એ જમીન હું એકલો ખરીદી અને મારા સમાજને આપીશ અને આપી. સાહેબ આ ઋણ આપણા સમાજે ક્યારેય ન ભૂલવો જોઈએ. સાહેબ આજ આ પરિવાર ઉપર આફત આવી છે, અનિરુદ્ધસિંહ ઉપર આફત આવી છે, ત્યારે તમારી અને મારી નૈતિક ફરજ છે કે આપણે પાંચ તારીખના રોજ Ribdaમાં હાજર રહીએ અને આ પરિવારને યોગ્ય ન્યાય મળે એટલા માટે મા ભગવતીને પ્રાર્થના કરીએ. અને સર્વ સમાજ માટે સાહેબ સર્વ સમાજના માતાઓ બહેનો માટે એકોતેર એકોતેર કરોડ રૂપિયાનું દાન મહીપતસિંહ બાપુ કરતા હોય સાહેબ યાદ રાખજો, એકોતેર કરોડ રૂપિયાનું દાન મહીપતસિંહ બાપુ કરતા હોય ને એવું કહેતા હોય કે હજી પણ સર્વ સમાજની ને મારા સમાજના કોઈ પણ દીકરી બાઓને જરૂર પડે તેથી સાહેબ આ Ribda પરિવારનો ડેલો ખુલ્લો છે. તો સાહેબ સર્વ સમાજને વિનંતી કે સર્વ સમાજ માટે એકોતેર એકોતેર કરોડ રૂપિયાનું દાન કરતા હોય ને છતાં કહેતા હોય કે જેદી પણ આ સમાજને જરૂર પડે તેથી હું બેઠો છું. તો સાહેબ આજે આ સમાજ આ પરિવાર ઉપર આફત આવી ત્યારે સર્વ સમાજની ફરજ છે કે આવો આપ સૌ આગામી તારીખ પાંચ નવ બે હજાર પચીસને શુક્રવારના રોજ Ribdaમાં ભગવતી આશાપુરામાના ચરણોમાં પ્રાર્થના કરીએ અને અનિરુદ્ધસિંહ બાપુને યોગ્ય ન્યાય મળે એટલા માટે માં ભગવતીના ચરણોમાં પ્રાર્થના કરીએ.
તો આ હતા ક્ષત્રિય સમાજના યુવા આગેવાન રવિરાજસિંહ કે જેમણે તમામે વાત Aniruddhsinh Jadeja અને તેમના પરિવાર વતી જણાવી છે. Aniruddhsinh Jadeja અને તેમના પરિવાર વતી તેમને વાત જણાવતા એમ પણ કહ્યું કે જે આ પરિવારે સમાજ માટે કર્યું છે એ આપણે ક્યારેય ભૂલવું ન જોઈએ. મહિપતસિંહ જાડેજા અને Aniruddhsinh જાડેજાની તમામ એક વાતો તેમણે કરી. ક્ષત્રિય સમાજ માટે નહીં પરંતુ તમામે સમાજ માટે જ્યારે આ પરિવાર ઊભો હતો ત્યારે આજે આપણી પણ ફરજ છે કે આપણે આ પરિવારના સમર્થનની અંદર ઊભું રહેવું જોઈએ. જે યોગદાન આ સમાજની માટે, જે યોગદાન આ ગુજરાતની સર્વે સમાજ માટે એ મહિપતસિંહ જાડેજા અને Aniruddhsinh જાડેજાએ આપ્યું છે તેના માટે આજે આપણે તમામ લોકોએ ઊભું રહેવું જોઈએ અને એટલા માટે ઊભું રહેવું જોઈએ કે આ પરિવારે આપણા માટે અનેક એવા કામો કર્યા છે. ક્ષત્રિય સમાજની બહેનો દીકરીઓ માટે સંકુલની જ્યારે જમીન માટે જરૂર હતી એ દરમિયાન આ પરિવારે સૌથી પહેલા આગળ આવ્યો હતો. અઢારે વરણ માટે મહિપતસિંહ જાડેજાએ એક કલાકની અંદર એકોતેર કરોડ રૂપિયા પણ દાન આપ્યા હતા. દાનવીર કર્ણની જેમ તેમણે એ પોતાની સંપત્તિ આપવા માટે પણ તૈયારી દર્શાવી હતી. આ તમામ વાતો એ ક્ષત્રિય સમાજના યુવા આગેવાન દ્વારા કરવામાં આવી હતી અને સાથે સાથે એમ પણ કહ્યું હતું કે હવે આપણો વારો છે, આ પરિવારનું જે ઋણ છે એ ઋણ ઉતારવાનો આપણો વારો છે, એમાં ભગવતીને પ્રાર્થના કરવાની છે. એટલા માટે તમામ એ લોકો Ribda ખાતે મહાસંમેલનની અંદર આવવા માટે તેમણે એક આહવાન કર્યું છે. તમારું શું માનવું છે આ આહવાનને લઈ એ Newz Room Gujarat ના ડિજિટલ પ્લેટફોર્મ પર જઈ કમેન્ટ કરજો. હાલ સમાચારોમાં બસ આટલું જ. જોતા રહેજો Newzroom. નમસ્કાર.